જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સોહમ મહામંત્ર એટલે શું તેના વિશે થોડી વાત કરીએ. મિત્રો, સોહમ શબ્દ જે છે તેને મહામંત્ર એટલા માટે કહેવામાં આવ્યો છે કે સોહમ જે શબ્દ છે તે બાળકી અથવા તો બાળકનો અથવા તો કોઈ પણ જીવનો, કીડીથી માંડી કુંજર સુધી ચોર્યાસી લાખ કોઈ પણ જીવનો જ્યારે જન્મ થાય છે શરીરનો, ત્યારે મિત્રો સોહમ શબ્દ જન્મતાની સાથે શ્વાસોશ્વાસની ક્રિયામાં આવે છે. સોહમ જે શબ્દ છે એ કોઈ મનુષ્યની રચના નથી, કોઈ મનુષ્યએ બનાવ્યો નથી, એ લખવા, વાંચવા, બોલવા કે સાંભળવામાં આવતો નથી. મિત્રો, સોહમ જે શબ્દ શરીરની અંદર ગાજી રહ્યો છે એને તમે અવચેતન મન દ્વારા સાંભળી શકો છો, પણ અનાદિ સોહમ જે છે, પરમાત્મા સ્વરૂપી અનાદિ સોહમ, એને માત્ર શરીરમાં રહેલી સોહમરૂપી સુરતા જ સાંભળી શકે છે. હવે મિત્રો, કોઈ સાચા સદગુરુ મળી જાય અને સોહમ નામ તમને ઉપદેશમાં આપે અને શ્વાસો શ્વાસની ક્રિયામાં કેવી રીતે એને ચલાવવો તેની ક્લિયર માહિતી આપે.
ક્લિયર જ્ઞાન આપે અને પછી તમે મિત્રો સોહમ શબ્દની લાઈનમાં ચાલો તો જ એ સોહમ શબ્દ તમને મુક્તિના માર્ગ સુધી પહોંચાડે છે. હવે ગુરુ કેવા હોવા જોઈએ મિત્રો? હું ઘણીવાર કહું છું કે જે સત્યનિષ્ઠ ગુરુ છે, જે લેશ માત્ર ખોટું પણ બોલતા નથી, આંખો દ્વારા ખોટું જોતા નથી, જીભ દ્વારા ખોટું બોલતા નથી, મનમાં જેના કોઈ છલ કપટ નથી, ઈર્ષા નિંદા નથી, વાદ વિવાદ નથી, અહંકાર નથી, અભિમાન નથી, પૂર્ણ સત્યનું જેની પાસે આચરણ છે, જે મફતનો એક રૂપિયો પણ કોઈનો લેતા નથી, એવા સાચા સદગુરુ મિત્રો મળે ને. અને એવા સાચા સતગુરુ સદગુરુ તમને સોહમ શબ્દ નામ ઉપદેશમાં આપે તો જ મિત્રો સોહમ શબ્દ તમને મુક્તિ મોક્ષના માર્ગ સુધી પહોંચાડે. હવે મિત્રો જે ગુરુ છે દેહધારી, તો આ સાચા છે કે આ ખોટા છે એની ઓળખ કઈ રીતે કરવી? તો મિત્રો એની ઓળખ છે એ અહંકાર ભરી વાણી નહીં બોલે, હું કાંઈક છું એવું કહેશે જ નહીં, મારું મારું હું હું મેં મેં એવું પણ નહીં બોલે, એ એવું જ કહેશે કે તારું. હું ઘણીવાર કહું છું મિત્રો કે મારું અને તારું આ જ બંધનના કારણ છે, આનું જ નામ માયા. તો મારું અને તારું જે કરનારા છે મિત્રો, મારું મારું કરનારા છે એ સમજી લેજો માયામાં ફસાયેલા છે અને એવા ગુરુથી મુક્તિ મોક્ષ પ્રાપ્ત પણ ન થાય. હું ઘણીવાર કહું છું મારું અને તારું, જેમ કોઈ વ્યક્તિ આવે મારું મારું ધન મારું, દોલત મારું, પત્ની મારી, બાળકો મારા, શિષ્યો મારા, ફલાણું મારું, ફલાણું મારું, ઢીકણું મારું, ઓલું મારું, આ મારું, મારું મારું જ બધું કરે ને મિત્રો, એ સમજી લેજો મારનારા છે. મારું મારું તને છોડું જ નહીં, મારું તને છોડું જ નહીં. છતાં મિત્રો સાચો સંત હોય ને સાચા, એમ જ કે તારું તારું કાંઈ મારું નથી, તારું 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 તને ડૂબાડું જ નહીં, તને તારું ડૂબાડું જ નહીં, તને તારું. તો મિત્રો સંત છે એ તારું કહેનારા છે. સંત મારું કોઈ દિવસ ન કહે, ફલાણું તો મારું, ઢીકણું તો મારું, મારું સંત કહે જ નહીં. મારાપણાનો જે ભાવ છે એની અંદર આનું જ નામ માયા. ના કુછ તેરા ના કુછ મેરા, જીવન જોગી વાલા ફેરા. તો મિત્રો તારું કહેનારો તારનારો છે, મારું કહેનારો મારનારો છે. તો મારું કહેનારનો ભરોસો કઈ દી કરવો નહીં. હમ તમે એને પૂછો કે ભાઈ આમાં તું મારું મારું કરે તો આમાં છે શું તારું, ક્યાંથી લેવો તું, કોણ છો તું? તો કહે ને કે ભાઈ મારું જ્ઞાન, મારા પત્ની, મારા બાળકો, મારું શરીર, મારું મન, ફલાણું મારું. તો મિત્રો એને પૂછ્યું એક આ તું લઈ આવ્યો ક્યાંથી ભાઈ? હે, સંતોના ગ્રંથોમાંથી. અને પછી બકવાસ કરવો, પછી મારાપણાનો દાવો કરવો. ભાઈ તારી પહેલાં લાખો માણસો બોલી ગયા છે, કોઈ દી કોઈ માણસોએ નથી કીધું, લાખો સંતો બોલી ગયા, કોઈ સંતોએ નથી કીધું કે મારું. હે, તો એમ કહે કે હું મારા શરીરથી બોલ્યો, શરીર તો નાશવંત છે. તો કે હું મારા મનથી બોલ્યો તો મન પણ નાશવંત છે. તો કે હું મારા આત્માથી બોલ્યો, તો આત્માથી બોલ્યો તો આત્મા એ મન ચિત્ત બુદ્ધિ અહંકારનો સહારો લીધો. તો તું બોલે છે એટલે મન ચિત્ત બુદ્ધિ અહંકારમાં ફસાયેલો છો. તું શરીર નથી, મન નથી, મન બુદ્ધિ ચિત્ત અહંકાર નથી, તો કે હું એક આત્મા છું. તો તું એક આત્મા હોય તો આત્મા હોય તો જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય, બોલે એટલે ફસાયેલો છે. તો આત્મા જે છે તો તે પરમાત્માનું એક સ્વરૂપ છે. તો આમાં તારું ક્યાં, તું ક્યાંય છો જ ને, તારું ક્યાં નામો નિશાન નથી મળતો ને તું મારું મારું કરે છે. તારું તો ક્યાં એમાં નામો નિશાન મળતું જ નથી, તો તારું છે કઈ રીતે ભાઈ? આમાં તું જ કાંઈ છો નહીં, છતાંય મારું મારું કરે છે. એટલે મિત્રો મારું મારું કરનારો એ અહંકાર છે. હવે જે સાચા સદગુરુ છે મિત્રો, તો જેને સોહમ શબ્દને સિદ્ધ કર્યો છે, સોહમ શબ્દને પૂર્ણ રીતે જાણ્યો છે, માણ્યો છે, એવા ગુરુ મળે ને મિત્રો તો જ મુક્તિ થાય. અને એવા ગુરુને મિત્રો તમે ફાવે એમ બોલશો ને છતાં એને કાંઈ નહીં થાય, એને કોઈ વસ્તુ અસર જ નહીં કરે. તમે એને અપશબ્દો બોલો તોય ભલે, માન આપો તોય ભલે, અપમાન આપો તોય ભલે, જોડા પાસે બેસાડો તોય ભલે, ચટણીનો રોટલો ખાવા આપો તોય ભલે, બત્રીસ જાતના પકવાન આપો તો એનો સ્વીકાર ઠોકરાવી દે, જવા દે જવા દે બત્રીસ જાતના પકવાન. સાધુ કોઈ દી સ્વાદ ન લે. કહેવત છે ને કાઠિયાવાડીમાં કે આ તો શેરા હાટું સાધુ થયો, બત્રીસ જાતનું સારું સારું ખાવા માટે સાધુ બન્યો. સાધુ જીભનો સ્વાદ ન લે મિત્રો, રસ ઇન્દ્રિયને જીતી લેવી પડે તેને. હવે જે સાધુએ સોહમ શબ્દને સિદ્ધ કર્યો છે એની પાસે સોહમ શબ્દની શક્તિ આવી ગઈ છે અને એ મિત્રો તમને આપે તો જ તમે સફળતાને પ્રાપ્ત થાઓ. જેવી રીતે મિત્રો તમારા ઘરની અંદર લાઇટ છે, કમ્પ્લીટ લાઇટ છે તમારા ઘરની અંદર, બરાબર? તમારો એક બોર્ડ છે, તમારી પાસે લાઇટ છે, લાઇટ કનેક્શન તમારી પાસે છે, લાઇટ કનેક્શન જોડાયું છે અને તમારા બોર્ડમાંથી કોઈનું છેડા તમે બીજાને આપો તો બીજાના ઘરે પણ મિત્રો લાઇટ થઈ જાય, થઈ જાય ને? શું કામે? કે તમારા ઘરે તમારી પાસે લાઇટ છે, તમારી પાસે પાવર છે, તમારી પાસે વીજળી છે, તો જ તમે બીજાના ઘરને પ્રકાશિત કરી શકો ને એમ. હવે તમારા જ ઘરે લાઇટ ન હોય, વીજળી વીજળી ન હોય, પાવર ન હોય, તમે શું બીજામાં પાવર નાખી શકો? ન નાખી શકો. તો તમારા ઘરે પાવર ક્યાંથી આવ્યો? આત્મામાંથી, સબસ્ટેશનથી. સબસ્ટેશનની આત્મા. તો સબસ્ટેશન રૂપી આત્મા પાસે પાવર ક્યાંથી આવ્યો? વિદ્યુત બોર્ડ રૂપી પરમાત્મા પાસેથી. તો શક્તિ કોની થઈ બધી? પરમાત્માની જ. હે, બધી શક્તિ પરમાત્માની છે, છતાંય આ મૂરખ જીવ મારું મારું કરે છે. હે, મારું મારું કર્મા કે આમાં કાંઈ નથી તારું. ભોજા ભગત કહે છે ને કે મારું મારું કર્મા કાંઈ નથી તારું, આ જીવને શ્વાસ તણી સગાય છે. તો મિત્રો કહેવાનો અર્થ એક જ છે મારો કે સ્વયં જે જાગૃત હોય તે બીજાને જાગૃત કરી શકે છે. સ્વયં આંખો હોય, દેખ જોઈ શકતો હોય, રસ્તાની ખબર હોય તોય બીજાને રસ્તો બતાવી શકે છે. બરાબર મિત્રો? હવે તમે મિત્રો માનો કે લીંબડી છો અને તમારે ધંધુકા જવું છે તો ત્રીસ કિલોમીટર ધંધુકા છે લીંબડીથી, બરાબર?
હવે તમે લીમડીથી કોઈ પણ વ્યક્તિને તમે ધંધુકા બતાવો કે મેં ધંધુકા જોયું છે, તે જોયું છે કે એટલે ધંધુકાનો રસ્તો તમે બતાવ્યો. પણ મિત્રો, તમે જ ખાલી બોયણા ગામ પહોંચ્યા હોય કે ભૂતિયાના ઢાળે તમે પહોંચ્યા હોય, હે, કે રંગપુર તમે પહોંચ્યા હોય, તમે સ્વયં ધંધુકા પહોંચ્યા નથી અને તમે જગતને રસ્તા બતાવો છો કે ધંધુકાની મને ખબર છે, તો બિચારો અધવચ્ચે રહી જાય કે નહીં માણસ? ધંધુકાને પરમાત્મા સમજી લ્યો અને લીમડીને તમે સ્વયં પોતે સુરતા સમજી લ્યો, બરાબર? તો જેને ધંધુકા જોયો છે, મતલબ જેને પરમાત્મ રૂપી શબ્દનો અનુભવ કર્યો છે, સાંભળ્યો છે, એવો જ વ્યક્તિ મિત્રો તમને પરમાત્મ ઘરને રસ્તો બતાવી શકે. સ્વયંને જ અનુભવ ન હોય તો એ શું તમને રસ્તો બતાવે? પછી તમને રસ્તો બતાવનાર પણ કોઈ સાચા સદગુરુ મળી જાય તો લીમડી ઊભા ઊભા તમે ધંધુકા ધંધુકા કરો તો કોઈ દીનો આવું આવે. મિત્રો, તમારે ચાલવું પડે, ચાલવું તો પડશે. સ્વયં તમે પોતે જ છો જે છો એ, તમારી અંદર જ છે બધી શક્તિ. ગુરુદેવ તો માત્ર એક માર્ગદર્શક છે, એક રસ્તો બતાવે છે, ચાલવું તમારે જ. તો મિત્રો, મારું તારું એ જ બંધનનું કારણ છે. કાલે મિત્રો એક ભાઈ સાથે મારે વાત થઈ હતી ફોનમાં. એ કહેતા હતા કે એક ભાઈ બહુ જોરદાર જ્ઞાન આપે છે અને રજનીશ ઓશોજી ટાઈપનું જ જ્ઞાન છે કે એનું સારું કહેવાય ભાઈ, જ્ઞાન આપે જગતને સુધારે તો સારું જ છે ને, મુક્તિ મોક્ષના માર્ગ સુધી લઈ જાય તો સારું કામ છે, ધન્યવાદ છે એ ભાઈને. પણ કે એને એક શબ્દ વાપરો. મેં કીધું શું શબ્દ વાપરો? તો કે મેરા સુન સુન કે અબ સબ શુરુ હો ગયે હે, મેરા સુન સુન કે અબ સબ શુરુ હો ગયે હે. એટલે મેં કીધું તો પછી એનો અહંકાર કહેવાય, કારણ કે મેરા સુન સુન કે સબ શુરુ હો ગયે હે તો પછી એ તો એનો અહંકાર થયો કહેવાય ને. હે, કે ભાઈ મેરા, તો આમાં તારું શું છે એમ? મેરા ઈ જ માયા. અને ચલો માની લીધું કે એ તમારું છે, બરાબર? તો પછી તમારું હોય તો તમારે માર્કેટમાં વસ્તુ મુકાય જ નહીં. તમે યુટ્યુબ ચેનલ રૂપી માર્કેટની અંદર તમારી વસ્તુ મૂકી અને યુટ્યુબના મારફતે તમારી પાસે પૈસા આવ્યા એટલે તમે વેચી નાખ્યું. તેમાં તમારું ક્યાં રહ્યું? તમે તો વેચી નાખ્યું. તમારું હોય તો તમારી પાસે જ રાખો ને, ઘરમાં રાખો, ખીચામાં રાખો, શું કામ માર્કેટમાં વેચો છો? તમારે એક બાજુ માર્કેટમાં વેચી નાખવી છે વસ્તુ અને છતાંય તમે મારું મારું જ કહો છો. હવે સામેવાળાએ કદાચ તમારી વસ્તુને સાંભળી હોય તો એમાં એના પૈસા ગયા હોય, એનું ઇન્ટરનેટ વપરાણું હોય, એનો મોબાઈલ વપરાણો હોય, બધું વપરાણું હોય ને, એને કંઈ મફત તો લીધું નથી. તમે વેચ્યું ને લીધું. તો મિત્રો, યુટ્યુબ, સોશિયલ મીડિયા, એની ઉપર જે કાંઈ વાત કરવી, જે કાંઈ સત્સંગ કરવો, આ બધોય વ્યવસાય છે, ધંધો છે મિત્રો. યુટ્યુબ એટલે ધંધો. તો એ ધંધો કરી નાખ્યો પછી એમાં એનું ક્યાં રહ્યું? નથી વેચી નાખ્યું. તો મેરા સુન સુન કે સબ શુરૂ હો ગયા હૈ, આવું કદાચ એ ભાઈ બોલ્યા હોય તો એ ભાઈની અંદર આંતરિક અહંકાર છે એ સાબિત થાય છે. પરંતુ છતાંય એ ભાઈએ મને એવું કીધું કે બહુ સારું જોરદાર જ્ઞાન આપે છે, તો મેં કીધું ભાઈ પરમાત્મા એને સુખ શાંતિ આપે ને એના જ્ઞાનમાં વધારો કરે, પણ આવું ન બોલાય કે મેરા સુન સુન કે સબ શુરૂ હો ગયા, આ ન બોલાય. સારું જ્ઞાન આપતા હોય તો ધન્યવાદ છે એના માતા પિતાને, આપણે એના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ છીએ. આપણે તે ભાઈને ઓળખતાય નથી. જે કોઈ હોય એ ભાઈ સરસને સુંદર જ્ઞાન આપતા હોય, જગતને સુધારવાનું કાર્ય કરતા હોય તો અતિ ઉત્તમ છે એ. ધન્યવાદ છે એના માતા પિતાને, પરમાત્મા એના ભાઈ હું તો કહું છું એકસો વીસ વર્ષની ઉંમર આપે, જેથી કરીને લોકોમાં જાગૃતિ લાવે. પણ એવું તો ન જ બોલાય કે મેરા સુન સુન કે સબ શુરૂ હો ગયા હૈ. આનું જ નામ અહંકાર. કોઈ પણ વ્યક્તિ મારું કરીને બેઠા હોય તો એ વસ્તુને એના ઘરમાં જ રખાય. માર્કેટમાં મૂકો એટલે વેચાઈ ગયું, વેચાઈ ગયું એટલે બીજા પાસે પહોંચી ગયું. જો તમે તમારા ઘરમાં જ રાખો તો બીજા પાસે પહોંચે જ નહીં ને. એક બાજુ માર્કેટમાં મૂકવું છે ને એક બાજુ તો મારું મારું કરવું છે, તો આ ક્યાંનો ન્યાય? શું આને બુદ્ધિમત્તા કહેવાય? નહીં, અહંકાર કહેવાય. હવે મિત્રો, જે ગુરુએ તમને સોહમ શબ્દ આપ્યો છે એ સોહમ શબ્દની લાઈનમાં તમે ચાલો કોઈ પણ ઘરની અંદર તમારા એકાંત રૂમમાં કોથરો પાથરવો, કમર સીધી રાખવી, ડોક ટાઈટ રાખવી, આંખોની દ્રષ્ટિ નાસિકાના અગ્રભાગ ઉપર રાખવી, ચાલતા પ્રાણવાયુ ઉપર મનરૂપી સુરતાને સ્થિર કરવી, મનને સ્થિર કરવું, મનને ત્યાં જોડી દેવું. મન સંપૂર્ણપણે જોડાઈ જશે મિત્રો, એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ જશે. સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે સોહમ શબ્દ જ તમને મુક્તિના દ્વાર સુધી પહોંચાડી શકે છે. પછી એ સોહમ શબ્દ નાભીએથી શ્વાસના માર્ગે શ્વાસની દોરી પકડીને ઉપર ચડતો ચડતો ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણાનું મિલન સ્થાનમાં આવ્યો અને ઈંગડા પિંગળાને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી, એ સૂક્ષ્મણા નાડીમાંથી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈ અને બ્રહ્મરંધ્રમાં થઈ બ્રહ્મરંધ્રને ખોલી, દસમા દ્વારને ખોલી અને એ સુરતા સોહમ શબ્દ એ જીવ કે આત્મા જે કહેવું હોય એ આઝાદ થાય છે. જ્યારે આઝાદ થાય ત્યારે મિત્રો ચારો તરફ સ્થાવર જંગમ જલમાં થલમાં કણકણમાં એક જ શબ્દ એને સંભળાય, સોહમ સોહમ. તો આ સોહમ શબ્દ જે છે એ સોહમ ભાવમાં આવવાનું છે મિત્રો. સોહમ ભાવ, સોહમ ભાવમાં આવવાનું છે. તો સોહમ મંત્ર એ શું? સોહમ શબ્દ મંત્ર. તો સોહમને મંત્ર પણ કીધો છે, એટલે સોહમ શબ્દ જે છે ત્યાં મનને જોડી દઈએ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, એટલે મનને તારી નાખે. મન પ્લસ તર, તર મન અને તર, મનથી અલગ થઈ જાય, મનથી તરી જવાનું. મન ત્યાં હમાઈ ગયું, મન અંદર ખતમ થઈ ગયું સોહમ શબ્દમાં, એટલે તરી ગયો ને, કારણ કે મનથી અલગ થઈ ગયો એ સોહમ શબ્દ. જે સોહમ શબ્દ કયો, આત્મા કયો, સુરતા કયો, ચૈતન્ય શક્તિ કયો કે જીવ કયો, મન સાથે જોડાયેલો હતો, મન સોહમ શબ્દમાં લય થઈ ગયું, એટલે મન તર, મનથી તરી ગયો, અલગ થઈ ગયો ને. હે, તો આ જ છે, બીજું કાંઈ નથી. ટોટલ જગતમાં જે નાટક છે એ મનનો ખેલ છે. આ મનરૂપી વાંદરો આ બધા ખેલ ખેલી રહ્યો છે. પણ મનરૂપી વાંદરાને સાચા સદગુરુ મળે મદારી, તો મનરૂપી માકડાને સાચા ગુરુ મળે મદારી, તો એના ગળામાં રાંઢવું નાખી દે અને એના ઈશારે એને નચાવે.
બરાબર? પણ સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ છે, અતિ કઠિન છે. એ તો આપણા પુણ્યનો ઉદય થાય ને મિત્રો, તો જ સાચા સદગુરુ મળે, એ સિવાય અસંભવ છે. હવે તમે બેસીને ચાલતા શ્વાસ ઉપર ધ્યાન ધરજો. જેમ જેમ તમારો અભ્યાસ પાકો થતો જશે તેમ તેમ મન ભટકતું શાંત થતું જશે. જેમ જેમ મન શાંત થશે તેમ તેમ શ્વાસની ક્રિયા જે છે ક્લિયર થવા લાગશે. પછી ચાર સેકન્ડે એક પ્રાણવાયુ બાર, ચાર સેકન્ડે અંદર, મિનિટના પંદર કલાકના નવસો, ચોવીસ કલાકના એકવીસ હજાર છસો, કમ્પ્લીટ પ્રાણવાયુ ચાલવા લાગે ત્યારે પાંચે પાંચ તત્વો ક્લિયર થઈ જાય મિત્રો. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચે પાંચ તત્વો ક્લિયર થઈ જાય, સોહમ શબ્દ પ્રગટ થાય. આને મિત્રો નાડી શુદ્ધ કહેવાય છે. પાંચે પાંચ તત્વોનું બેલેન્સ થઈ ગયું. હે, આપણે શાક બનાવીએ, મીઠું ઓછું થાય તો મોરું થાય, મીઠું વધારે થાય તો ખારું થાય, મરચું ઓછું થાય તો મોરું થાય, મરચું વધારે થાય તીખું થાય. હે, જેમ શાકની અંદર બધી વસ્તુ આપણે સમાન માત્રામાં નાખીએ છીએ, એવી જ રીતે પાંચે પાંચ તત્વો તત્વો જે મિત્રો છે આપણા ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ સમાન માત્રામાં આવવા પડે. વધઘટ થાય ને તો ભક્તિ કોઈ થાય જ નહીં. હે, હું ઘણીવાર કહું છું, વાત પિત્ત ને કફ, શરીરમાં વાયુ વધી જાય તો એ મન ચંચળ થઈ જાય, ગરમી વધી જાય તો એ ક્રોધાવેશમાં આવી જાઓ, કફ વધી જાય હે તો ગળાથી ઉપરનો રોગ થાય, શરદી ઉધરસ આ તો તોય તમે ભક્તિ ન કરી શકો. અને ધરતી અને આકાશ, આકાશ તત્વનું બેલેન્સ કોઈ ગુમાવે મિત્રો, આકાશ તત્વનો ગુણ શબ્દ છે અને એના ચાર સ્ટેજ છે: મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર. મન સંકલ્પ વિકલ્પમાં દોડે, બુદ્ધિ છલી કપટી બની જાય, અહંકાર મિથ્યા અહંકાર કરવા લાગે અને ચિત્ત સતત વિષયોમાં જ રચ્યું પચ્યું રહીએ, તો એ મિત્રો બુદ્ધિ બેલેન્સ ગુમાવે. અને ધરતી તત્વ, ધરતી તત્વને કમ્પ્લીટ રાખવા માટે મિત્રો ઉઘાડા પગે ચાલવું પડે છે. સમયસર આ શરીરને સાફ કરવું, સમયસર નવરાવવું, ધોવરાવવું, સમયસર ખવડાવવું, સમયસર એને ઊંઘ પણ આપવી. તો આવી રીતે મિત્રો પાંચે પાંચ તત્વો સમાન રહેવા પડે. પછી જ મિત્રો મન શુદ્ધ થાય, મન સમાઈ ગયું, ચિત્તની જે વૃત્તિ હતી, હે ચિત્ત નિવૃત્તિને પામ્યો, ચિત્તમાં એકે વિષય વાસના ન રહ્યા, ત્યારે મિત્રો એ ચિત્ત આત્માની એકદમ નજીક પહોંચી જાય છે અને એ ચિત્ત આત્માની અંદર લય થઈ જાય. ચિત્ત લય થઈ ગયું એટલે મન, બુદ્ધિ અને અહંકાર, સંકલ્પ, વિકલ્પ બધું આત્મામાં લય થઈ ગયું. શું થઈ ગયા તમે? સ્વયં આત્મા, સ્વયં એક સોહમ શબ્દ. હવે એ જે સોહમ શબ્દ છે મિત્રો, એ જ આત્મા પણ કહેવાય છે, એને જ શક્તિ પણ કહેવાય છે. હવે સોહમ શબ્દ ભાવમાં આવવાનું છે મિત્રો. સો મતલબ પરમાત્મા, હમ મતલબ હું. સો મતલબ પરમાત્મા, હમ મતલબ હું. આ વાત મિત્રો લગભગ હજારક વાર કોણ કરતું આ વાત? આ વાત હજારોક વાર મિત્રો જૂનાગઢના ભારતી બાપુએ કરેલી છે, બીજા અનેક સંતોએ પણ કરેલી છે, દશરથ બાપુએ પણ કરેલી છે. હે, આ ચાલીસ વર્ષ પહેલાં મેં આ વાત સાંભળેલી છે કે સો છે એ પરમાત્મા છે ને હમ છે હું છું. સો છે એ ગુરુ છે અને હમ રૂપી સુરતા એ શિષ્ય છે. આ સોહમ શબ્દ ગુરુ શિષ્યનું મિલન જ થઈ રહ્યું છે. પણ હમરૂપી શિષ્ય સો રૂપી પરમાત્મામાં સમાઈ જાય, આને કહેવાય મુક્તિ. તો સોહમ ભાવમાં આવવાનો છે, આવો ભાવ કરવાનો છે. સો મતલબ હે પરમાત્મા, હમ મતલબ હું. હે પરમાત્મા, જે તમે છો તે જ હું છું. કારણ કે આત્મા અને પરમાત્માનું મિત્રો કોઈ સ્વરૂપ નથી, એક જ સરખું છે બધું. આત્મા અને પરમાત્માનું કોઈ સ્વરૂપ નથી, એક શબ્દ જ છે, બે શબ્દ એક સરખા જ છે. તો મિત્રો કહેવાનો મારો અર્થ એવો છે કે ભક્તિ કરો, મનમાંથી છલકપટ કાઢો, ઈર્ષા નિંદા કાઢો. મનમાં મિત્રો જેવું આપણા વિચારો હાલતા હોય ને એ જ પ્રમાણે આપણે બોલીએ છીએ. હે, મનમાં છલકપટ હોય તો આપણે છલકપટ કરીએ. મનમાં અહંકાર હોય, જ્ઞાનનો અહંકાર હોય તો આપણે આપણું જ્ઞાન કરીને બીજાની ભૂલ જોઈને, ખામી જોઈને એને પાડવાનો પ્રયત્ન કરીએ છીએ. હે, મનમાં વાદ વિવાદ હોય તો આપણે વાદ વિવાદ કરીએ છીએ. તો મિત્રો જેવું આપણું મન છે ને એવી જ વાણી આપણે બોલીએ છીએ. જેવા વિચારો છે ને મિત્રો એવું જ આચરણ આપણા જીવનમાં હોય છે. કારણ કે વિચારોથી જ આ આચરણમાં આવે છે. કારણ કે વિચાર ન હોય, આવે જ નહીં, તો તમે આ શરીરને એ કાર્યમાં જોડો જ નહીં. એટલા માટે મિત્રો વિચાર શુદ્ધ રાખો, મન પવિત્ર રાખો. પવિત્ર મન થઈ જાય પછી એને સ્વમ શબ્દમાં જોડી દો. કોઈના પ્રત્યે રાગ દ્વેષ ન રાખો.
વાદ વિવાદ છોડો, ઈર્ષા નિંદા છોડો, ટીકા ટિપ્પણી છોડો, બધા હળીમળીને રહો. મિત્રો, હું અનેક ઓડિયોમાં કહું છું, પણ કોણ જાણે શું આ કાળની ઝાડ ફેલાઈ ગઈ છે, બધાને મોટું જ થઈ જવું, અમે જ મહાન, બાકી બધા કચરો હોય નહીં કાંઈ, ખાલી વાતું કરીને મિત્રો. તો એટલા માટે મિત્રો હું કહું છું કે ભક્તિ ભજન કરો, જીવન તમારું જાતું જાય છે. વાદ વિવાદ છોડો, ઈર્ષા નિંદા છોડો. આમાં શું પ્રાપ્ત કરવા માગો છો તમે? શું સિદ્ધ કરવા માગો છો કે ના અમે જ સર્વશ્રેષ્ઠ છે, અમે જ મહાન છે? તો મિત્રો, જે અહંકાર આવે ને એનો નાશ પણ જલ્દી થઈ જાય. તમે જોજો, રાવણનો અહંકાર આવી ગયો તો નાશ થઈ ગયો ને. તો અહંકાર જ મિત્રો આ દુઃખનું કારણ છે. અહંકાર તૂટે તો જ ભક્તિ લાગે. અહંકારી વ્યક્તિને મિત્રો રાત્રે નીંદર પણ નથી આવતી. અહંકારી વ્યક્તિના બારામાં તમે બે ચાર શબ્દો બોલ્યા ને તો આખી રાતે નીંદર ન આવે. પહેલો માણસ મારા મારા બારામાં આમ બોલ્યો, આમ બોલ્યો, પછી ગોઠવણી કરે આખી રાત કે હવે કઈ રીતે હું શબ્દો ગોઠવીને એ જે ભાઈ મારા બારામાં બોલ્યો છે એને હું કઈ રીતે નીચો દેખાડી દઉં. આવી જ મથામણ કરતા હોય તો એમાં ભક્તિ ક્યાં રહી? ભક્તિનું તો કે આજુબાજુ ક્યાંય ઠેકાણું નથી, આમાં જ અટવાઈ ગયા બધા. તો મિત્રો, સાચા સદગુરુ ગોતી સોહમ શબ્દ નામ ઉપદેશ લઈ ભક્તિ ભજનમાં લાગી જાઓ. ભગવાન કૃષ્ણ ગીતામાં પણ કહે છે કે અર્જુન, છંદોમાં ગાયત્રી હું છું. તો સોહમ ગાયત્રી એ જ છંદ, મતલબ અક્ષરોને જોડીને ગાયત્રી બને, તો એ જ સોહમ ગાયત્રી. ભગવાન કૃષ્ણ સ્વયં કહે છે કે છંદોમાં ગાયત્રી હું છું. તો મિત્રો, મારું અને તારું આ જ બંધનનું કારણ છે. મારું કહેનારો મારનારો છે, તારું કહેનારો તારનારો છે. તો સત્ય સનાતન ધર્મની જય.